હાલો.
તમે જે.
હા.
હાલો.
ઉપર
હે ભાઈ, કોણ બોલો ભાઈ તમે? હાલો.
હાલો,
હાલો, કોણ બોલો?
મિત્રાથી જાડેજા બોલું.
હે,
બોલો ને.
કોણ બોલો?
મિત્રાથી જાડેજા બોલું.
એટલે શું તમને આહિર સમાજથી તમે શું વાંધો છે?
આહિર સમાજથી કઈ વાંધો નથી.
તો તમે એમાં કંઈક સમાજ સમાજ લેવલે કંઈક ગાયરું એ લખ્યું,
તો ભાઈ
આ તો પેલા એ લખી એટલે પછી અમે લખી.
નથી ઉપર ઉપર ભાઈ તને વાત કહું,
કોને લખી?
એટલે એમાંથી જો કોમેન્ટમાં લખી છે.
હે
ઉપર લાલભાઈ આપડે ઓલો બીકે આહિર ખબર હે? બીકે આહિર કરીને નાનો છોકરો વિડિયા બનાવે છે.
હા,
એની રીલ એની એની રીલ હતી ને કોને બીજી કઈ સમાજ વાળા પોસ્ટ કરી, એમાં ખાલી હોળ કોમેન્ટ હતી ને ત્યારનો આવડો એમાં મા બેન સામે ગાયડું લખતો હતો એને.
એક જ મિનિટ. ના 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 ના, જો પેલા મા બેન વાળી ગારું નથી લખી, બરોબર છે?
મારો ભાઈ તને મોકલું સ્ક્રીનશોટ મોકલું, સ્ક્રીનશોટ મોકલું.
પેલા એમ લખ્યું હતું.
પેલી ગાડ તારા ભાઈ ની હોય તને સ્ક્રીનશોટ મોકલું તો,
હા તો લ મોકલ.
અને સ્ક્રીનશોટમાં તારા ભાઈએ ગાળ લખેલી હોય પેલી તો.
તો તો હું હા
એટલે ગાય લખવાની છે એમ કહું, સમાજ લેવલે ગાય લખવાની છે એટલે હું પણ એટલે
તો સમાજને નથી લખી.
આહિર સમાજ, આહિર સમાજ તો પહેલેથી આદિ અનાદિકાળથી યદુવંશી છે. કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર આહિર સમાજ છે. તને મોટે કહું, કૃષ્ણ ભગવાનનો સીધી લીટીનો વારસદાર હોય ને તો આહિર સમાજ.
આ નાની મેં કાલે એ કીધું, મેં કાલે જો ભાઈ
ના ના,
હાલો, એમ નહીં, એમ નહીં, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સોમનાથમાં રેલી છે તને મળીએ ભાઈ.
તો અમે પેલા ગાળ લખી હતી, પણ સમાજ આમું પેલા એ લખી, પછી અમે લખી હતી.
તમે કોણ બોલો?
અભિજીતસિંહ જાડેજા.
કોણ?
આ ગાળ લખવા વાળો પોતે આવડો અભિજીત.
અભિજીત.
હા, ને ઓલો આનો ભાઈ છે.
હા
અભિજીતસિંહ જાડેજા.
હા.
એટલે સમાજ લેવડે ગાયરું લખવાની છે? અમે આગળ તમે સમાજને ગાયરું દઈએ તો શું થાય?
પેલા એ પેલા પેલા એ લખી હતી, પછી
સમાજને ટાર્ગેટ કરવાનો આવે જ નહીં. વ્યક્તિગત વાંધો હોય તો વ્યક્તિગત લડો, વ્યક્તિગત વાંધો તો ટાટિયા ભાંગી નાખો. સમાજને ટાર્ગેટ શું કામે કરો?
સ્ક્રીનશોટ મોકલો. પેલા એ લખી હતી, હાઈડ કરી નાખી એ કોમેન્ટ. હું હાઈડ કરી નાખી કોમેન્ટ, પેલા એ લખી હતી.
કોને યાદ કરી નાખી? તારી મેરે સ્ક્રીનશોટ છે ઈ લગાય કે આ ભાઈ મેરે બધા સ્ક્રીનશોટ છે.
હે?
સમાજ લેવલે તમે ગાયરું બોલો એના.
જોવો તો લાલભાઈ વોટ્સઅપ જોવો તો ભાઈ, વોટ્સઅપ જોવો તો.
એટલે જ હું કહું ને કે સમાજ લેવલે આ બધા પ્રૂફ છે. સમાજ લેવલે તમે ગાયરું દ્યો એના.
બોલ હવે.
પેલા જેને લખી હતી ને સમાજ સામી ગારું, એ એની કમેન્ટ હાઈટ થઈ ગઈ છે. અમારી કમેન્ટ એમાં નીચે નથી બતાવતી, બરોબર?
તમારી નથી, તમારી ભૂલ કહેવાય ને.
પેલા ભાઈ તારી
આ રે છે જ આને જો ને, આ ગયરું દીધેલી છે.
પેલા ભાઈ તારા ભાઈ ની કોમેન્ટ બે દી પેલાની ત્રણ દી પેલાની છે, એમાં ગાળ લખેલી.
આ ઈ છે
અમારા હવે આજે દીદી તારા ભાઈ ને ગાળ તને ખબર હે?
આમાં એવું લખેલું છે કે આહિરની માનો પીકો ને લોડો ને એવું, એ કોને લખ્યું?
યા અભિજીત
સમાજ લેવલે શું કામ ગાયરું દે તું?
તું માં ચોદામણો બરોબર? પેલા ઈ લખી હતી એટલે લખી.
એ તારી બેન ને ચોદે,
હા,
તારી દુકાન પેલા લખેલી હો.
તારી માને ચોદે, તારી બેન ને ચોદે. તું ગમે એ હોય, હું લાલો આહીર બોલું છું. તારી માને ચોદે, ગીરમાં આવી જા. હાલ મારો એડ્રેસ તને આપી દો. તારી માનો બેટો ખાલે,
તારી માને ચોદાની ફોટો પડી
એ
તારી બેન ને ચોદે.
ને બધા viral ભાડા ઓછી બરોબર?
કોઈ સમાજ લેવલે ગાળ ન બોલતો, કોઈ સમાજ લેવલે ગાળ ન બોલતો,
હે,
સમાજની ગાળ ન બોલતો તમ તારે.
ટાર્ગેટ ન કરતો તું મા ચોદા. હમણાં
તુંય ના દેતો, તુંય તમે ના દેતા બરોબર?
સમજાવું? સમાજ લેવલે તું ગાળ ન બોલતો, સમાજ લેવલે ગાળ ન બોલતો.
તો પીકી ના તો હું કામ મૂકી પેલા?
બેન ચોદા હમણાં કામમાં લેવું હોય તો રૂબરૂ આવી જાજે, આવી જાય તો ખંજવાળ આવતી હોય તો.
તમે કાઢી તમે એમ નહીં, પેલા ઈએ લખી હતી તમે મારી તું મારી વાત સાંભળ, પેલા ઈએ લખી હતી.
હજી હું કે કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર હોય ને તો આહિર સમાજ ને એટલી બધું તમને પેટમાં બળતું હોય ને એટલે બધો ઇતિહાસ લઈને આવી જવાય.
અરે ભાઈ તારી ગાળ ઉપર લખેલી છે.
એમ આપણું કઈ યદુવંશી નો થઈ જવાય. ઇતિહાસ પડ્યો તો લઈને આવી જાવ તો કેટલા વી હવે થાય નહીં તમને બતાવીએ.
અમે મેં કાંઈ નથી પણ લાલ અમે કાંઈ નથી કીધું.
નકર તારી બેનને લોરો ઘાલે, તારી માનો પીકો મારે, તારી બેનને શોધો, કોઈ સમાજને ગાળ ન દેતો. આહિર સમાજને ગાળ દેવામાં પેલા તારી બેનનો પીકો મારે સો વાર વિચારીએ. સમજાવું? તારી માને શોધે ખુલ્લે આમ તને કહું. કૃષ્ણા તારી કોમેન્ટ લખેલી છે ને એટલે તને કહું, તારા સમાજને અમે ગાળું દેવા નથી આવતા ને હું લડું તો વ્યક્તિગત લડું.
તો માં ચોદામણા પેલા ઈએ દીધી હતી શીખી ના તારી
એ તારી માને
તારી બેનને શોધે હું
બેન નો પીકો મારે
તો તારી
પ્રૂફ છે
ભોસડી ના
ગાળ પેલા લખેલી છે અભિજીત.
તારી મેરે? તારી મેરે પ્રૂફ શું છે કે અહીંયા દીધી હતી ગાડી?
પેલા ઈએ દીધી હતી.
તારી મેરે સ્ક્રીનશોટ છે એનો?
પણ તારી બેન તો તારી કોમેન્ટ ઉપર છે. ઈ તને બુદ્ધિ ગેલ છોતા ભાન પડે. તારી કોમેન્ટ ઉપર છે. તારા રિપ્લાયમાં બધા ગાળ દીધી. તે કોઈને રિપ્લાયમાં સમાજને ગાળ નહીં તો ડાયરેક્ટ ગાળ લખેલી છે.
એમ નહીં, પેલા તમે મારી વાત સાંભળો, પેલા મેં ગાર દીધી ને ઓલા એકને, તો બધા મને ગાર દેવા માંડ્યા તેના ભાઈબંધ.
તારે ન દેવાય ને.
તારી તારી કે આરતી ન ઉતારે તું કોકને ગાળ દે, તારી આરતી ન ઉતારે.
પેલા તું ગાડી દે તો દઈ જ બધાય તને.
કોકને ગાળ દે એટલે બધા તારી
પણ રીલ નાખી એટલે લખી. હવે.
રીલ તો તારી બાપના હત્તર ટીકા મુકા હે જા.
કેવાની રેલ મૂકી હતી? રેલ તો હજી મુકાય ને.
હત્તર રીલ હત્તર રીલ મુકા હું કરી લઉં હું કરું?
તને ખુલ્લે આમ કહી દઉં, ખુલ્લે આમ કહી દઉં, કૃષ્ણ ભગવાનનો સીધી લીટીનો વારસદાર હોય ને તો આહિર સમાજ. ને તારે કે જે થાય ને એ કાપી લઈએ. એક બેન હારાટમાં
કાલે જો ભાઈ, કાલે કૃષ્ણ.
એમ નહીં, સાંભળો સાંભળો, હાલો
શું કરી લે તું? થાય કાપી લે, થાય કાપી લે.
હાલો
હા બોલ.
હાલો. જો તમે એમ કહેતા હોય કે તમે કૃષ્ણના વંશજ, બરોબર
હા
હા,
બરોબર, તો વાસુદેવના પપ્પાનું નામ શું હતું?
હા બોલ બોલ.
અરે વાસુદેવના પપ્પાનું નામ ને તને બધું બધું કહી દઉં. તું તારો ઇતિહાસ લઈને રૂબરૂ આવી જા. રૂબરૂ બેઠક કરીએ,
હા
ઇતિહાસ ઇતિહાસ ઇતિહાસ
રૂબરૂ. રૂબરૂ આવવાની હિંમત કોઈ મેરે નથી તમારી મેરે. રૂબરૂ આવવાની હિંમત નથી. ઇતિહાસ તારો લઈને રૂબરૂ આવી જા રાજકોટ.
ઉભો રે ઉભો રે ઉભો રે.
હા, તો તમે અહીંયા આવો ને રૂબરૂ, તો તમે અહીંયા આવો ને રૂબરૂ.
અમારે ઓલા પર તમારે જો તમારે જરૂર છે. તમે કેમ ઓલા આગળ કીધું તો ઓલા કેમ ગાળ લખી, તને કેમ બળી?
હું
અમે કહીએ કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર આહિર સમાજ છે તો તને કેમ બળી?
હા, તો અમે કઈ અમે કઈ અને અમે એ વાત ઉપર કેસે જીતેલા છીએ એકવાર.
તો અમે ક્યાં પણ અમે ક્યાં અમે ક્યાં તારામાં તમે તારામાં અમે ડાબકા ઠોકવા આવે?
અમે ક્યાં તારા ગાળ લખી કોઈ દી?
તું કીધે રાખની, તું તારે કેવી અમે તારે કઈ કેવી તને અમે લખીએ તો તારી ગાય ને તારી તારી માની પીકી ને કેમ મરે પીકના કેમ મરે કેમ મરે?
હાલો પિન્ટુભાઈ,
અમે તારા ગાય લખવા
તારામાં અમે ગાય લખવા આવ્યા, ગાય લખવા આવ્યા અમે?
અમે તને ક્યાં તો અમારી ડાયરીઓ શું એ ખબર જ છે.
તું અમે તારામાં લખવા આવ્યા
અને આને મેં કાલે એ કહી દીધું, મેં કાલે ભાઈ કૃષ્ણ વંશી આહિર સમાજનો પ્રોગ્રામ મેં તારામાં ટેવડ હોય ને તો ન્યા એકવાર રૂબ રોટી જા જા બધાને કીધું, ખબર પડે.
તો ખબર પડે કેટલા વીએ હો થાય. પાછા કે હાલે ઇતિહાસ તમે તું ધોરે તું ધોરે ઇતિહાસના ચોપડા લઈને. કે મને તો ખબર છે મારો બાપ કોણ છે. ઈ મારો બાપ કોણ છે ને મને ખબર છે. મારા બાપનું મારે પ્રૂફ લઈને ન આવવાનું હોય, જેને ન હોય ને એ આવે એનો બાપ ગોતવા.
તમારે નવો બાપ કરો એટલે
તમારે નવો બાપ કરવો તારે એટલે તું ગોતવા આવે.
એટલે પ્રૂફ ગોતો,
મને ખબર છે મારો બાપ કોણ છે. ઈ કૃષ્ણ ભગવાન છે ને અમારો બાપ જ હતો. એટલે તો તારા જેવા ભોસડી ના આમાં ફેંકા આમાં આમાં એની માથે સમાજ ને લગાડ્યું લખે. રૂબરૂ ટેવર નથી, રૂબરૂ આવવાની
નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો ભાઈગો.
એશિયા સૂચના ને એવું છે પીકીનાની. કઈ વાંધો નહીં, મારામાં નાખો ને કોમેન્ટ નાખો મારામાં
એક જ
એનો ફોટા બોટા
ફોટા ને બધી
એ નાખી નાખી તમારા
યુટ્યુબમાં મૂક.
એના ફોટા ને એ બધી મારા મારામાં નાખો.
એક જ મિનિટ હો.